નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું હરેશ માલે, અક્ષર ફાર્મટેક કંપનીની બ્લેક અમૃત તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે એક વાવ તાલુકાના dharadhara ગામની અંદર ઓર્ગેનિક બાજરીની મુલાકાતે આવ્યા હતા અને ઓર્ગેનિક બાજરી કઈ રીતે કરવી, કયું પ્રોડક્ટ વાપરવી, કઈ દવા વાપરવી, કયું ખાતર વાપરવાથી ઓર્ગેનિક બાજરી થાય છે, ઓર્ગેનિકની અંદર કેવા રિઝલ્ટો મળે છે, કેટલો ખર્ચો થાય છે, અત્યારે તમને આજે લાઈવમાં તમને જણાવીશું અને લાઈવમાં એનું ઉદાહરણ આપશું કે બાજરી કેવી રીતે થાય છે અને ખેડૂત સાથે મુલાકાત કરશું. નમસ્કાર કાકા સાહેબ, આપણો પૂરો પરિચય પહેલા આપો તમે.
નમસ્કાર નમસ્કાર. હું પટેલ વાલાભાઈ કાજાભાઈ, ગામ dharadhara, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા.
હા, હા, જિલ્લો જિલ્લો બનાસકાંઠા. જે વાલાભાઈ, તમે જે આ બાજરીનું વાવેતર કર્યું છે કેટલા વર્ષથી કરી રહ્યા છો?
હા, હું ઓર્ગોનિક ખેતી 2 વર્ષથી કરી રહ્યો છું.
2 વર્ષથી કરી રહ્યા છો, બરોબર.
હા, પણ ધીરે ધીરે મને બધું કરી રહ્યો, દેશી ગાય આધારિત કર્યું, દવાઓથી કર્યું, પણ મને આ જે તમારા જે દવા આપેલી દીપ આયુર્વેદિક Tharad ઓર્ગોનિક કેન્દ્ર Tharad, એ દવાથી મને બહુ સંતોષકારક પેદાશ મળી હતી.
હા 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 જી, બહુ સંતોષકારક છે, બરોબર. તમે જે 2 વર્ષથી ઓર્ગેનિક ખેતી કરો છો, બાજરી પણ ઓર્ગેનિક 2 વર્ષથી કરો છો, ગયા વર્ષે બીજી કોઈ પ્રોડક્ટ અન્ય વાપરી હશે તમે, બરોબર?
હા હા, બાજરી કરું છું. હા હા હા, નહીં, કેમિકલ તો 2 વર્ષથી નહીં.
કેમિકલ વાપરતા નથી. આ વર્ષે તમે બાજરીની અંદર આપણી પૃથ્વી અમૃત ખાતર પાયાની અંદર આપ્યું અને ઉપર છંટકાવમાં બ્લેક અમૃત આપ્યું.
હા, અને બ્લેક અમૃત. હા,
તો પૃથ્વી અમૃત ખાતર તમે પાયાની અંદર આપ્યું તો એનાથી શું શું ફાયદા થયા તમારે?
પૃથ્વી અમૃત પાયાની અંદર આપવાથી પહેલો તો આપણે ડીએપી બધા વાપરતા કે ડીએપી રાસાયણિક પદાર્થ જે વાપરો એના કરતાં અનેક ગણો આમાં એક વાત ધારો કે એમ બાજરી પીળી પડતી અટકાવે છે, જમીન એકદમ ફળદ્રુપ પોચી બનાવે છે, એના થડને જે ફૂટ હોય એક ડોડો આવે, 2 ડોડા, પણ આના સીધા 5 ડોડા આવે છે.
રાસાયણિક. હા હા, બરોબર. હા, 4 થી 5 ડોડાની આવે.
અને કહેવાનો મતલબ એનો પંતો મોટો આવે છે અને વિકાસમાં વધારે કરે છે.
હા,
પછી બ્લેક અમૃત
તમે બ્લેક અમૃતના કેટલા ડોઝ?
ખૈડિયા એટલે ધારો કે 20 થી 25 દાડે આપણે બીજું પાણી આપીએ ત્યારે છંટકાવ કરવો, અને એક પછી ત્રીજો અને ચોથો પાણીવાળા ત્યારે છંટકાવ કરો તો બહુ સારું કહેવાય.
હા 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 હા, પણ છંટકાવ કરે જેવી અંદર ચાલે છે.
પણ છતાં એ પાણી ભેળું આખો ને તો ચાલે, તો એનાથી યુરિયા દે આપણે નાખો અને કાળી થાય એના કરતાં સારી કાળી થાય છે.
હા, બરોબર. એના વિકાસને કલરમાં સારું.
અને એ ડોડવો લાંબો આવે છે, ફૂટથી હવા ફૂટનો ડોડવો આવે છે, દોણો ભરપૂર આવે છે, દોણો મોટો બને છે.
હા
ખાદ્યમાં બાજરી એટલે કે આપણે તે ગોળ નાખીને ખાવ ને એવી થોડોક ખાધામાં સ્વાદ સારો આવે છે.
હા,
એટલે જોની આજથી હા 30 વર્ષ પહેલાં તે સ્વાદ આવતો બાજરીમાં, એ સ્વાદ તો આ ઓર્ગોનિક ખેતીમાં જ આવે છે.
એકદમ મીઠાશ આવે છે, સ્વાદમાં પણ સારું છે.
અને એમાં પૃથ્વી અમૃત અને બ્લેક અમૃત વાપરવાથી.
અત્યારે આવે છે, વાપરવાથી આવે છે, બરોબર.
હા, અને હું હા
તો તમે જે પૃથ્વી અમૃત ને બ્લેક અમૃત તમે કેટલા વર્ષથી વાપરો છો અને કયા કયા પાકમાં વાપરેલી?
2 વર્ષથી વાપરું તો મારા ખેતરમાં મારી જે જમીન છે બાપ દાદાની જાળવેલી, એની અંદર જે હું કોઈ રાસાયણિક વસ્તુ વાપરતો નથી.
હા
ટોટલ જે જે વાપરવાનું થાય ત્યાં હું ઓર્ગોનિક વાપરું છું.
હા હા,
અને મારું કેન્દ્ર મેન દીપ આયુર્વેદિક ઓર્ગોનિક કેન્દ્ર Tharad, ત્યાંથી લાવું છું.
Tharad ત્યાંથી. હા
અને એ ભાઈ પણ એકદમ એટલા સ્વભાવના છે તે કોઈ ખેડૂતોનો દગો ના કરે એવા માણસો છે.
હા, ખેડૂતને દગો ના કરે અને એનો માર્ગદર્શન પણ, ખેતી વિશે માર્ગદર્શન પણ સારું આપે, પૂરું પાડે અને સાચી સલાહ આપે, ખોટા ખર્ચાની અંદર ઉતારે નહીં ખેડૂતને.
હા, પૂરું પાડે છે એવા. હા હા, સાચી સલાહ. હા, અને મેં શિયાળાની અંદર ઘઉં કર્યા હતા, 2 એકરમાં જમીન થોડી ઓછી છે, ઘઉં એમાં રજકો હતો, એમાં મેં પાયાથી કરી અને ઓર્ગોનિક વાપરેલો છે છેલ્લા સુધી.
હા, બરોબર. તમે જે શિયાળાની અંદર જે ઘઉં કર્યા એમાં ઘઉંની અંદર કેવો ફાયદો થયો આપણે?
અને એ હા, ઘઉંની અંદર બધે જે જ્યાં થાય કે ના અહીંયા એ બધા એમ કહેતા કે એમાંથી 25 બોરી કે 30 બોરી ઘઉં થાય છે, મારે 35 બોરી ઘઉં ચાલે. અને બધે જે વેચાતા હોય તે ભલે મેં તો કોઈ 1 રૂપિયો વેચાતા હોય કે 5000 બોરી વેચાતી હોય, બાકી મારી જે 4000ની બોરી મેં ભાવ બાંધ્યો એમાં મારી ઘરે મારે ખાવા પૂરતા અત્યારે ઘઉં મળ રાખે છે.
હા,
છતાંય વસ્તી એમ કહે છે હજી મને 2 બોરી 5 બોરી આપો, મારા કામ છે નહીં.
નતર પબ્લિક બધી પડીને લઈ ગઈ તમારા ભાઈ, તમારા ઘર માટે નેટ રાખ્યા તમે.
પબ્લિક પડીને લઈ જશે માગથી એમ. હું ઘરેથી બહાર માર્કેટમાં વેચવાન થઈ ગયો, મારી ઘરે એક બોરી જોતી હોય ને તો જણે બહારની ગાડી 5 લાખની ગાડી લઈને મારી ઘરે લેવા આવેલ છે.
હા, લેવા આવે.
હું ક્યાંય માર્કેટમાં ગયો નથી. ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે ઓર્ગોનિક ખેતી કરો તો તમારે ઘરે પડ્યો માલ તમારે કહેશો એટલો ભાવ તમને મળી રહેશે.
હા, બરોબર. ઓર્ગેનિક ખેતી કરવાથી તમારે શરીરને નુકસાન નહીં, પાકને નુકસાન નહીં, જમીનને નુકસાન નહીં, પછી ઢોરને નુકસાન નહીં, પશુપાલનને.
હા, શરીરને છોકરાને નુકસાન નહીં. અને હું જે ઢોરને તે પશુપાલનમાં જે કરું છું ઘાસચારા રીતે એ પણ હું ઓર્ગોનિક કરું છું, એમાં પણ રાસાયણિક કોઈ પણ વાપરતો નથી.
હા, ઓર્ગેનિક કરો.
એટલે એનું જે ઢોરને પશુને દળવાય જ રહું, ગાભણ થતો હોય મોડાવેલું તો એ પછી ગાભણ ટાઈમસર થાય અને એને પૂરું લોહી તત્વ જે દૂતો હોય ઓર્ગોનિક પશુથી અરે ભાઈ પોશાકથી મળી રહે, ખોરાકથી.
હા, બરાબર. એટલે આપણે ઓર્ગેનિક ખેતી કરો. અત્યારે બાજરીની અંદર ઓર્ગેનિક કરી દે, એની ચાર ઢોર ખાય, આપણે પશુ ખાય, પશુમાંથી દૂધ આપણે પીએ છીએ, એટલે આપણને પણ નુકસાન નહીં, પશુને પણ નુકસાન નહીં, જમીનને પણ નુકસાન નહીં, ને આપણને શરીર માટે સારું.
હા હા, આપણે પીએ આપણને ફાયદો. હા હા, કારણ કે કણ ખાવાથી આપણને સીધો કણ ખાતા પણ કાંટા ખાઈ નહીં, ઢોર ઢોર કંથી દૂધ આપો આવે છે ને તો એ ખાય એમાંય ફાયદો થાય છે.
હા, આપણા પાસે આવે, એમાં પણ આપણને ઓર્ગેનિક જ દૂધ મળે છે.
હા હા, એટલે હું બીજા બધા ખેડૂતો જે રાસાયણિક વાપરતા હોય એને નમ્ર મારી અપીલ કે કાંઈ નહીં તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી 5 બોટા જમી હોય તો એમાં તમે 2-5 વીઘા કરો, તમારા ઘર પૂરતું કરો, ઘર પૂરતું કરો તો તમને ખબર પડશે કાંક નહીં કાંક છે ગુણવત્તા, એમાં ખર્ચો બિલકુલ 0 પોઈન્ટ.
હા હા, 5 વીઘા તમે ઘર પૂરતું ઓર્ગેનિક તમે. હા, આ વાપરવાથી, રાસાયણિક વાપરવાથી ખર્ચાની અંદર ઘટાડો થાય.
હા,
આજે વસ્તુ વાપરો એટલે રાસાયણિક કરતા ઘટાડો થાય.
પછી રાસાયણિક દવા ધારો કે 1000 રૂપિયાની લેવા જાશો તો એ માથે માર્કો 800 રૂપિયાનો હશે, 1200 રૂપિયા તમે કંતે લઈ શકશે.
હમ. હા હા
અને આ જે માર્કો તે માથે 450નો હશે તો 451 રૂપિયા આની લઈ શકે.
હા, એ બરોબર.
આ એની ફિક્સ ભાવ બાંધેલા છે.
ફિક્સ ભાવ બાંધેલા છે.
અને ઓલા તો કોઈ માપ જ નથી ને.
બરોબર. એટલે જેટલી એમઆરપી હોય એટલી એમઆરપી લેતા હોય છે.
એટલે હા, અને ખૂબ મોંઘવારી રાસાયણિકમાં છે.
બરોબર.
ડીએપી નહીં મળે, કદાચ યુરિયા નહીં મળે તો પછી શું કરશો?
એ તો પછી વાપરવું જ પડશે, ઓર્ગેનિક આવવું પડશે.
તો જાગ્યા અહીંયાથી સવાર અત્યારે થોડું વહેલું ઉઠવું એ ખૂબ ફાયદો છે ખેડૂત માટે.
સારું છે.
અને એક દાડો કરવો જ પડશે, ચાલશે જ નહીં.
હા, આજ નહીં તો કાલે કરવું પડશે.
કારણ કે આપણી જમીન છે ને એ ગંજર આમ જબરદસ્ત આકરી થઈ રહી છે.
હા,
પલાવ હકાવો ને પેલું હકાવો ને તેલું હકાવો, પણ પલાવ તો ક્યાંથી હકાવવું પડે? પેલું રાસાયણિક ભરપૂર કરી દીધી, ખેડ થઈ ગઈ કડક બહુ.
બરોબર બરોબર.
એટલે પોચી કરવા માટે આ પૃથ્વી અમૃત અને રક્ષા અમૃત, બ્રેક અમૃત, આ જે વસ્તુ આ ઓર્ગોનિક વસ્તુ કહેવાય કે ના, એમાં વાપરવાથી ખૂબ ફાયદો થાય છે.
ને બ્લેક અમૃત વાપરતી. હા, ફાયદો
મારા ખેતરમાં અત્યારે હાલ તો તમે અહીં થોડીક કોરી છે ને કે ભેની હોત તો હું તમને અળસિયા બતાવો કે આમ દયડો ગાળા એટલે અળસિયા નીકળે.
અળસિયા બતાવે, અંદરથી અળસિયા નીકળે.
એ તો એ ખેડૂતનો મિત્ર છે રાજ.
અળસિયા ખેડૂતનો મિત્ર છે.
હા,
બધા ખેડૂતો શું કર્યું છે, રાસાયણિક ખાતર ને પેસ્ટિસાઇડ દવાઓ, કેમિકલ વાળી દવાઓ વાપરી વાપરીને અળસિયા બધા મરી ગયા છે, બરોબર.
એટલે મારી નાખી, મારી નાખ્યા છે. મારા ખેતરમાં અત્યારે મળે છે ને.
હા, અત્યારે તમે રાસાયણિક 2 વર્ષથી ઓર્ગેનિક કરો છો એટલે હવે અત્યારે અળસિયા પેદા થયા છે પાછા, બરોબર.
હા હા, એટલે મળે છે, મળે છે, મળે છે, મળે છે.
તો કે આપણે લાઈવમાં દેખાડશું આ બાજરીનો પ્લોટ આખો, કે બાજરીની અંદર હાઈટ પણ કેટલી છે અત્યારે ગણવા જઈએ તો 6 થી 7 ફૂટની હાઈટ છે. ડુંડાની હાઈટ બતાવું, આ બાજુ નજીક લાવો આપણે, કે ડુંડાની હાઈટ બતાવું તો તમારે 1 ફૂટથી 1.25 ફૂટની ડુંડાની હાઈટ છે અત્યારે કમ્પ્લીટ, 1 ફૂટથી 1.25 ફૂટની.
હા છે. અને
પણ દાણો પણ અત્યારે મજબૂત છે, અત્યારે દાણો પણ મજબૂત અહીં થઈ ગયો છે. દેખો સાહેબ, તમારે કોઈ પણ ખેડૂતને દેખવું હોય તો દાણો પણ મજબૂત થઈ ગયો છે અત્યારે. તો કાકા, જે અત્યારે હવે આ બાજરી કેટલા ટાઈમ ઊભી રહેશે એમ?
બસ હવે વધુ તો અઠવાડિયું, વધુ તો અઠવાડિયું.
એક વધુ અઠવાડિયું તો બરોબર, એક અઠવાડિયા સુધી દાણો હજુ આનાથી મજબૂત બનશે, આનાથી પણ મજબૂત બનશે.
હા, મજબૂત બનશે. હા, બનશે.
તો ખેડૂત મિત્રો, તમે શું કહેવા માંગો છો, દરેક પાકની અંદર વાપરવા માટે બ્લેક અમૃત, રક્ષા અમૃત, પૃથ્વી અમૃત માટે વાપરવી જોઈએ કે ન વાપરવી જોઈએ?
હવે ખેડૂત મિત્રોને દરેકને મારી નમ્ર અપીલ છે. સાહેબો તો ઠીક છે, કદાચ મોય રૂપિયો 2 રૂપિયા કમાતા હશે, મારે આમાં કંઈ કમાવાનું નથી.
હા
મારે તમારા છોકરો ખાશે ને તો મને આશીર્વાદ આલશે. હું એમ કહેવા માંગુ છું કે આ ઓર્ગોનિક વસ્તુ કહેવાય એ આ જાત છે, બીજી જાત છે, બીજું બ્લેક અમૃત અને પૃથ્વી અમૃત છે કે નહીં, આપણું છે જીવિત દાન કહેવાય.
હા
નવી પેઢી માટે તો કંઈ દાન દેવું હોય ને તો તમે આ દાન દઈ શકો છો અને ખૂબ ખેડૂતને ફાયદો થાય છે.
હા,
નકા આપણા છોકરાને પછી કહે છે કે 5 વર્ષના છોકરાને કેન્સર થયું, એ કેન્સર ના થાય, મોટો કેન્સર થશે હજુ.
એ મોટા થશે. અને તમે જે ખેડૂત મિત્રોને તમે સલાહ આપી છે કે વાપરવું જોઈએ, બીજી બધા કંપનીઓ વાળા બધા સાહેબો તો ભલામણ કરે એ એમને કમાવા માટે, પણ તમે ખેડૂત મિત્રોને ભલામણ, ખેડૂત ખેડૂતને સાચી સલાહ આપે, કેમ કે ખેડૂત ખેડૂતનો મિત્ર થાય, બરોબર.
હા, એ વાપરવાનો જ. હા હા હા, આથી સલાહ આપતો હું તો મારે તો કંઈ કમાવાનું છે નહીં એમાં. હા હા, થાય.
ખેડૂતનો દીવો દેવો ના થવું જોઈએ, દેવાની અંદર ખેડૂત ના ઉતરવું જોઈએ, ખેડૂતને જ ખબર પડે.
હા હા, તો હા, પાકું ને એમાં શું એ તો શું ખબર પડે?
કેમ ઉપર સાહેબોને કે કોઈ એના સેલ્સમેનને કે કોઈ કંપની વાળાને ખબર પડતી, એમને પૈસા કમાવાની લાલચ હોય, પણ તમે ખેડૂત મિત્રોને તમે સાચી સલાહ આપી શકો છો.
એ તો પૈસા કમાઈને ટકાવારી પ્રમાણે નીકળી જાય. તો ખેડૂત મિત્રોને નમ્ર અપીલ છે કે આ વાપરો અને આપણે વાપરવું પડશે.
હા
તો અત્યારે રાગ્યા અહીંયાથી સવાર હવે વહેલો છે, હજી આ ચોમાસું નજીક આવી રહ્યો છે, ત્યાંથી તમે આ પાટા ઉપર આવવું જરૂરી છે.
હા હમ હમ હા, આ તમારે કોઈ પણ પાકમાં તમારે મગફળી છે, બાજરી છે, એરંડા છે, જીરું છે, વરિયાળી છે, કપાસ છે, એવા દાડમ છે, અન્ય પાકની અંદર તમે વાપરીને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લઈ શકો છો.
હા, ગમે એ પાકમાં, ગમે એ પાકમાં આ હડે જ. હા, પાકો પાકો, હા પાકો.
તો હવે તમે આ ત્રણ પ્રોડક્ટ તમે જે લાવી હતી ઓર્ગેનિક 2 વર્ષથી વાપરો છો, તો એ તમે કઈ દુકાનથી અને ક્યાંથી લાવી હતી?
હા, એ લાવી તે મેં દીપ આયુર્વેદિક ઓર્ગોનિક કેન્દ્ર Tharad, કોંગ્રેસ કાર્યાલયની જોડે.
થરાદથી લાવેલી, ત્યાંથી લાવેલી, બરોબર.
હા
તો હવે એ દીપ આયુર્વેદિક એન્ડ ઓર્ગેનિક કેન્દ્ર વાળા માલિક છે દિનેશભાઈ.
હા
પણ દિનેશભાઈ સાથે અત્યારે મુલાકાત કરીને એનો ઓફિસનો ટાઈમ અને પૂરેપૂરું એડ્રેસ એમને અને મોબાઈલ નંબર સાથે એમને વિડીયોની અંદર આપી દઈએ, તો ખેડૂત મિત્રોને ગમે ત્યારે લેવું હોય તો લઈ શકે છે.
હા, તો મળે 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 સરળતાથી.
તો દિનેશભાઈ, આપણો સાહેબ પૂરો પરિચય અને આખો એડ્રેસ આપી દો.
નમસ્કાર ખેડૂત મિત્રોને, આ બધી વસ્તુ મેળવવા માટે આપણા થરાદની અંદર દીપ આયુર્વેદિક અને ઓર્ગેનિક કેન્દ્ર થરાદ, સીતારામ ટ્રાવેલ્સની ઉપર, કોંગ્રેસ કાર્યાલયની બાજુમાં, મહારાણા પ્રતાપ ચોક, થરાદ. મોબાઈલ નંબર છે 97145 67141. અને આપણો ઓફિસનો સમય છે સવારે 9થી સાંજે 5:30 વાગ્યા સુધી. ખેડૂતો આવી માહિતી લઈ અને હાજર સ્ટોકમાં મળી રહેવાથી લઈ શકશે અને રવિવારે રજા રહેશે, એની ખેડૂત મિત્રોએ નોંધ લેવી. અને બીજું, અમારું વોટ્સઅપ ગ્રુપ ચાલુ છે, તો એની અંદર ખેડૂત મિત્રો જોડાય તો એમને સંપૂર્ણ પશુપાલન, ખેતી અને ઓર્ગેનિક આયુર્વેદિક સંપૂર્ણ માહિતી મળી રહે, તો બીજા ખેડૂતોને એ માહિતી આપી શકે અને ભલામણ કરી શકે. કોઈ પણ પાકની અંદર, દાખલા તરીકે બાજરી હોય, જુવાર હોય, મગફળી હોય, કપાસ હોય, એરંડા હોય, રાયડું હોય, વરિયાળી હોય, જીરું હોય, કોઈ પણ પાકની અંદર આ બધી જ વસ્તુ વાપરી શકાય છે. જેમ કે પાયામાં પૃથ્વી અમૃત ખાતર, બ્લેક અમૃત અને રક્ષા અમૃત દવાઓ. નમસ્તે.
હા, દિનેશભાઈએ જે એડ્રેસ આપ્યું છે, જે ટાઈમ આપ્યો છે, એ ટાઈમે તમને એ એડ્રેસ ઉપર તમને પૂરેપૂરી પ્રોડક્ટને બધી જ ગમે એટલી જુએ ત્યારે તમારે હાજર સ્ટોકમાં મળી જશે. અને આવનારી સિઝનમાં, ચોમાસું સિઝનની અંદર મગફળી છે, બાજરી છે, એવા અન્ય પાકની અંદર તમારે આ ત્રણ પ્રોડક્ટ વાપરી ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લઈ શકશો અને જીરાની અંદર પણ વપરાશે. ધન્યવાદ.